લોકશાહીનો મહાપર્વ આજે ઉજવાઈ રહ્યો છે ત્યારે ભાવનગર ગોહિલવાડના યુવરાજ સાહેબે પણ મતદાન કરવા પહોંચ્યા છે. આપણે સીધી જ તેમની સાથે વાત કરશું. યુવરાજ સાહેબ, આપ આજે મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
ભાવનગરના તમામ નગરજનોથી એક નમ્ર અપીલ છે, મોટી સંખ્યામાં જઈને આપનું મત આપો. જે કેન્ડિડેટ આપના મતના લાયક છે, જે આપને લાગે છે આપના જિલ્લા માટે કામ કરશે, એને એક મત આપજો. સાથે સાથે એટલું પણ કહીશ કે લોકશાહી જ્યારે ભાવનગરથી શરૂ થઈ છે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીને લઈને, ત્યારે આપણી જવાબદારી છે કે આપણે એક જાગૃત નાગરિકનું રોલ આપણે નિભાવીએ અને એ આપણું કર્તવ્ય છે. તો ફરી એટલું જ કહીશ કે મોટી સંખ્યામાં જઈને આપનું મત આપો.
અચ્છા યુવરાજ સાહેબ, યુવા મતદારો પણ આ વખતે ઘણા છે, તેમણે તેઓ લોકો પણ મતદાન કરવાના છે, શું કહેશો?
હું એટલું જ કહીશ મારા યુવાન ભાઈઓ અને બહેનોથી કે આવનારા પાંચ દસ વર્ષ અને ભવિષ્યમાં આપને કેવું ભાવનગર જોઈએ છે અને આપના દૃષ્ટિ પ્રમાણે કેવું કેન્ડિડેટ છે જે એ ભાવનગર બનાવી શકે, તો એ વિચારીને આપનું મત આપજો.
યુવરાજ સાહેબ, જો વાત કરવામાં આવે તો સમાજ પણ ઘણો નારાજ હતો, તેઓ પણ આજે મતદાન કરી રહ્યા છે.
સાહેબ, હું સમાજની જેટલી પણ વાત હતી મેં પહેલાં કરી ચૂક્યો છું. હું એક જવાબદાર અને જાગૃત નાગરિક છું અને આ મંચ ઉપર એ વાત ન કરાય. આ મંચથી ફક્ત ફક્ત અને ફક્ત નગરજનોને એક તરીકેથી મોટિવેટ કરાય કે આપ અહીંયા આવીને આપનું મત આપો, જેને આપને આપો એમને.
જી યુવરાજ સાહેબ, છેલ્લો સવાલ, ભાવનગરની જો વિકાસની વાત કરવામાં આવે તો કેવું હોવું જોઈએ આપની દ્રષ્ટિએ ભાવનગર?
મારા દ્રષ્ટિમાં હું ટૂંકમાં જ આપને કહી દઉં તો બે બે ત્રણ બેસિક મુદ્દાઓ, જેમ આરોગ્ય સુવિધાઓ આપના નગરજનો માટે, શિક્ષણની સુવિધાઓ અને સાથે સાથે રોજગારની સુવિધાઓ.
જી, તો આ હતા ભાવનગરના યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી, જેમણે આપણી સાથે navajivan news સાથે વાત કરી અને તેમણે કીધું કે યુવરાજ રોજગારીની વાત થવી જોઈએ, જે સારા હશે ઉમેદવાર તેઓને મત, યુવાનોએ પણ મતદાન કરવા બહાર નીકળવું જોઈએ. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, navajivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.